સીતારામ. આજે ગુરુવાર છે, પણ કાંઈ નક્કી નહોતું. અચાનક વિચાર આવ્યો 11, 11:30 કે આપણે ચાલીને જવું છે આશ્રમે. તો પછી તૈયારી કરીને નીકળી ગયા, ચાલતા થઈ ગયા. તો આશ્રમે રસ્તે ઊંડા વચ્ચેનો જંગલ, રોડે રોડે નથી ચાલ્યા, જે જંગલનો રસ્તો ઊંડો હોય ને, ગારીનો રસ્તો, એ રસ્તે ચાલવાનું નક્કી કર્યું. એટલે ચાલતા ચાલતા બધો ગાઢ જંગલ આવે છે, પછી આજુબાજુમાં ખેતરો હોય છે, ત્યાં બધું બહુ બધું ધાણા, જીરું, ચણા, શાકભાજી બધું વાવેલું બહુ સરસ છે, એકદમ ગ્રીન છે બે બાજુ. અને વચ્ચે ચાલતા નહોતા એટલે આજે વિચાર કર્યો કે ચાલીએ તો સારું. 5 કિલોમીટર આવવાનું જાય, 5 કિલોમીટર જવાનું થાય. હવે આશ્રમે આવ્યા અને આ બધા જંગલના બહુ મોટા મોટા ઝાડવા છે, એકદમ બહુ મોટા ઝાડ છે. અને એકદમ રસ્તો બહુ છે ગારીનો ઊંડો. આ બધા આજુબાજુના ઝાડ છે, બહુ રળિયામણા છે. અને થોડું વચ્ચે તો બધા કહેતા કે અહીંયાથી ન ચાલતા, દીપડી વ્યાણી છે એવી અફવા હતી, પણ એવું કાંઈ નથી. અને આ ગાડું છે સામે બાજુના ખેતરનું. આ થાંભલા ઉપર બહુ ઊંચા ઊંચા વેલ જેવા ઝાડ ચડી ગયા છે, વેલા ચડ્યા છે. આ ધાણા છે, બહુ સરસ ધાણા છે, ફૂલ આવી ગયા છે. થોડા સમયમાં ધાણા થઈ જશે, મહિના દિવસમાં. બહુ ધાણાનું વાવેતર છે.
દૂધી છે,
શાકભાજી છે, શાકભાજીમાં છે ગાજર છે, લાલ ગાજર, જે મેથી છે, લાલ ગાજર છે, દૂધી છે, ઘણું બધું વાવેલું છે. શાકભાજી, મૂળા છે,
બાજુમાં બીટ છે.
બંને બાજુ આજુબાજુ આ ખેતરમાં વચ્ચે નદી આવે છે.
એની બાજુમાં મૂળા.
નદી પણ બહુ સરસ આવે છે, આછું આછું એકદમ તાજું પાણી ચાલ્યું જાય છે. આ ખેતર છે, વાડી છે. આ ખોડિયારમાંનું મંદિર આવે છે. ગારીના રસ્તે ચાલીએ એટલે બહુ જૂનું મંદિર છે, ત્યાં ખોડિયારમાં બેઠા છે. અમે આ રસ્તે વધારે ચાલીએ, આ રસ્તો અમારો પ્રિય. ને આ બધું નદી છે, વચ્ચે નદી, આજુબાજુ ખેતર. આ નદી છે. બહુ પાણા આ વખતે બહુ વરસાદને કારણે એકદમ ચોખ્ખા થઈ ગયા છે. નદી ધોવાઈને એકદમ નદીના પાણી હમણાં જ સુકાણું છે ને ચોખ્ખું થઈ ગયું છે નદી, એકદમ ક્લીન, પાણા ચોખ્ખા થઈ ગયા બહુ વરસાદને કારણે. હવે થોડી વારમાં જ આશ્રમ આવશે, હવે બહુ દૂર નથી. હવે અડધો પોણો કિલોમીટર ચાલશું એટલે આશ્રમ આવી જશે. આ નદી પછી તરત જ આશ્રમ આવશે. એ અંદાજે રસ્તે તો 6 કિલોમીટર થાય, પણ આ ગારીમાંથી 5 કિલોમીટર થાય. આ નદી છે.
એમાં પાણી છે, અડધી નદીમાં પાણી છે. થોડું પાણી ઠેકીને જવું પડે, વચ્ચે વચ્ચે પાણી આવે નદીમાં અને થોડું ધ્યાન રાખીને ચાલવું પડે, નહીંતર શેવાળ બહુ થઈ ગયો છે તો બીક લાગે પડી જવાની, એટલે બહુ કાળજીથી ચાલવું પડે, પડી જવાય શેવાળને કારણે. પથરા છે, શેવાળ છે. ને આ પાણીને આ નદીમાં બહુ જ પાણી આવે છે, ચોમાસામાં તો બહુ હોય છે, પણ અમે ઘણી વખત અહીંયા બાળકોને લઈને આવીએ છીએ. બાળકોને અહીંયા નાહવા માટે લઈ આવીએ છીએ આ નદીમાં. હવે સામે કાંઠે આવશે એટલે જે એ બગીચો કહેવાય છે, ત્યાં આંબાના ઝાડ છે અને જે ગામને પાણી આપે એ. હવે આ અત્યારે ચાલીએ છીએ, એકદમ ગાઢ ઊંડું જંગલ છે. આ નદી આવી, નદીની અંદર સ્વચ્છ એકદમ ચોખ્ખું બિસ્લેરી જેવું પાણી છે. આ પાણીનો અમે આશ્રમમાં રસોઈમાં ઉપયોગ કરીએ છીએ, પીવા માટે, રસોઈ માટે, એટલે સ્વાદિષ્ટ રસોઈ બને. હવે આશ્રમે આવી ગયા. જય હનુમાન બાપા, બજરંગબલી. હવે રસોઈની તૈયારી થઈ ગઈ છે. ઓળાનું ભરથું કરવાનું છે, રીંગણાનું ભરથું. એટલે ચૂલો પેટાવી અને બટેટા અને રીંગણા બંને બફાવા માટે મૂકી દીધા. બટેટું બફાઈ ગયું છે શેકાવા માટે. રીંગણું શેકીએ એમ બટેટું શેક્યું અને અત્યારે આ ફોલી અને હમણાં બટેટાનો મસાલો નાખી દઈશ. અને આ ઓળો વઘારીને ચડવા મૂક્યો છે, ફોલીને વઘાર કરી દીધો છે. હવે મસાલો નાખવાનો છે. થોડી વાર ચડશે ઓળો એટલે પાકી જશે. ટમેટું, ડુંગળી, લીલું લસણ, મરચું નાખીને અને ભાખરી બનાવી લીધી છે આજે. ભાખરી બસ આ ઓળાની અંદર મસાલો નાખી દઉં થોડો. ડુંગળી ને ટમેટાં સુધાર્યા છે.
બટેટું બફાઈ ગયું છે એકદમ.
બટેટા ફોલીને મસાલો કરી નાખીશ, ચટણી અને મીઠું નાખીને.
ટેસ્ટ આમાં આમાં રે, બહુ મીઠું થશે. આમાં ચટણી મીઠું નાખી દો. મૂક્યા હતા ભાઠામાં શેકવા, એ બટેટા ફોલી અને માથે લસણવાળી ચટણી અને મીઠું ને નાખ્યું છે, એટલે લસણિયા બટેટા જેવો ટેસ્ટ થઈ ગયો.
એટલે પછી રેડી થઈ ગઈ ડીશ.
આ કાચું સલાડમાં ડુંગળી અને ટમેટાં છે. આ ઓળો બનાવેલો છે અહીંયા શેકીને રીંગણા ચૂલે. આ મરચાં તળી નાખ્યા છે. મમરાનો લાડવો છે. આ લીંબુ માથે જોઈએ તો, અને આ ભાખરી બનાવી છે. ભાખરી છે, ભાખરી. એટલે આજનું આ જમવાનું રેડી.
ઓરો બહુ સરસ મજાનો બન્યો, એકદમ સ્વાદિષ્ટ. ઘરે બનાવે એના કરતાં અલગ જ ટેસ્ટ છે, ચૂલે બાફેલો.
ચાલીને આવ્યા એટલે ભૂખ તો બહુ લાગી છે અને મને એવું લાગે કે સ્વાદિષ્ટ પણ બન્યું છે અને મજા આવી. અને આવો બધા welcome ચોક્કસ આશ્રમે પણ ફોન કરીને આવજો અને સૌને મારા સીતારામ.